તો પબજી કદાચ દુનિયા દુઃખ ના મટાડે, અમે દુઃખ મટાડી આલ્યું. કેટલા વર્ષથી ઓસ્કી આવતી હતી, આખી જિંદગી દવા ખાધી, દુનિયા એમ કહેતી હતી કે આ ઓસ્કી બંધ ના થાય. હું ચેહર ખાલી મજાકમાં બોલી હતી કે પબજી ઓસ્કી મટાડી દઉં તો કે તું કે કરવું તો મારે કોઈ લેવું નહીં, ખાલી બીડી પીવું ને એ આજથી બંધ. અને વળીને જો કોઈ દાડો ઓસ્કી આવે તો મને માતા ના કહેતો. તો એક દાડો ગોળીવાના નચું ચાલતું ના 100 વર્ષ થઈ ગયો ભાઈ. એ લાઈવ મટાડ એ જ લાઈવ. અને એ ભીખાની tiger chehar એમનું નામ નહીં પાડ્યું ભાઈ. વાઘ જેવો કોમ ના હોય તો ટાઈગર કહેવાનો કોઈ મતલબ નથી. ટાઈગર જેવી વાતો ના લાવું તો મારું નામ માતા ના કહેવાય. દવા પીને મરી ગયા એવું ડૉક્ટર કહી દે, ભાઈબંધ દોસ્તારો કહી દે ભાઈ. અને દવા પીને મરી ગયેલા અત્યારે હાલ બેઠા ને જીવું ને સાચું ને એવું છે હર્ષું ભાઈ કે જાતર જાતરમાં ફેર હ ભાઈ. મન વના માળવા ના જવાય. આદરઈને ખબર પડે કે ચેવું થાય હે, ચેટલા થઈશે. આ તો જોઈને ઘેર જવાના કે દબલું કર્યું, અત્યારે ઘેર ગોઠવો ને ખબર પડે ચેવું જબરું થાય.
મામા
કહેવું ને કરવું બહુ અઘરું હો ભાઈ. મન મેલી દેવું એ જેના છોકરાના ખેલ નહીં ભાઈ. આ પાકીટમાંથી ચેટલા બુવાજીએ કના આલ્યા, કને ચેટલી પેરવણી કરી, એ શૈલેષ પટેલે ધોન નહોતું રાખ્યું,
મામા
ચરણાના ચૌધરીએ ધોન નહીં રાખ્યું કે બુવાજીએ કને ચેટલા આલ્યા. અને એ શૈલેષ પટેલ હું એમ બોલી હતી કે વાપર્યું હો એ પહેલાં ના રડી આલું તો મારું નામ માતા નહીં, તે ના આલ્યું હોય માગ ના આલું તો મારું નામ માતા ના કહેવાય. કારણ કે વાપરે એને હું પહેલાં આલી દઉં, પણ એના માટે કાળજો બે જોવું ભાઈ. અલે લે હું કરું, મરી જાઉં લેવા જીવ, તારું કોઈ કોમ નહીં બજારમાં. મરદ કને કહેવાય, મર્ડર કરે ને મરદ ના કહેવાય. તિજોરીમાં કરોડો રૂપિયા તમારા પડી રહ્યા હોય ને ચાવી ખોવાઈ જાય ને તો તિજોરી તોડી નખાય, એમાં ચાવી શોધવા નીકળાય નહીં. અને દેરું રિહાઈ ગયું હોય ને દેરું મનાવવું હોય તો અંતરના પડદા તોડી નાખવા પડે, એમાં વાટ ના જોવાય લ્યા. અને જેને અંતરના પડદા તોડી નાખે કદાચ રાતના 12 તોડે ને સવારના 3 વાગે પહેલાં ના આવું તો મારું નામ માતા નહીં. એટલે અંતરના પડદા જેને તોડતા આવડતા હોય, જેને ખોલતા આવડતા હોય એનો દેરો હી ભાઈ. બાકી આખી દુનિયા તો હવું, આખી જગતમાં કોઈ ભૂવો ખરાબ નથી, દરેક ભુવાજી સારા છે, દરેક ભુવાજીના જોડે માતા છે. માતા ના હોય તો કોઈ બજારમાં નીકળે નહીં. હવ હવનું હથિયાર હવ હવના માટે કિંમતી જ છે. કોકનું હથિયાર આપણે શું કરવાનું?
પણ જો કદાચ ગવર્મેન્ટ નોકરી મળે અને ઘેરથી તમે તમારી રિવોલ્વર લઈને જાઓ તો પેલો ના રાખવા દે, એ તો સરકારી જ લેવી પડે. એમ કદાચ ચેહરની બાધા લ્યો તો દારૂ જુગારના મોંસાર છોડી દેવો પડે તો જ મેળ પડે, ને કે મેળ પડે નહીં. તમારી રિવોલ્વર ના ચાલે, એ મારી જ ચાલે. એટલે દારૂ જુગારના મોંસારનો હું વિરોધી માતા છું ભાઈ. હવે ઘેર આવવાની બહુ અંબા ફી વધારી દીધી. આવું તો બધા કહે, પણ રોમ જો કે કશું કોઈ હાલતું હોય. રવિ રોજ મને એવું જ કે તમારું જ છે, હું એ તમારો જ છું. હા, રવિને વિજયભાઈ બોલવા સીધે સીધું જુઓ, આખે આખું જુઓ, પણ હોય કોઈ નહીં. એને પડદાથી વાત કરતા જો આવડતી જ નહીં. સીધે સીધું ના ચેમ થાય, આમ જ થાય, આ જ કરો, એ ડખો. હા, આ પેલું ના જેવું થાય. પેલા રેલ્લા લેવા માટે આવતા વેપારીઓ કે ભાઈ તમારે રેલ્લો વેચવાનો હો. તે એક માજી ઊભો રહેતો ગાયોના જોપર ટોડ વાડાના. એટલે રેલ્લા લેવા વાળો ભાઈ આવ્યો કે માજી રેલ્લો આપવાનો હો? માજી બોલે કે આપવાનો તો છે પણ દેવો નથી. પેલો ભાઈ હેડતો થઈ ગયો. આગળ જઈને એક ભાઈને પૂછ્યું કે માજીનું મગજ ફરી ગયેલું હો? કે ચમ? કે એક બાજુ એમ કહે છે કે રેલ્લો આપવો અને એક બાજુ એમ કહે છે કે દેવો નથી. કે તારું ફરી ગયું એનું નહીં ફરી ગયું, છોકરાનું નામ દેવો, વહીવટ દેવો કરે, કિંમત દેવો કરશે. હવે દેવો અત્યારે હાલ નહીં, સમજ્યા વગર આખી જિંદગી જતી રહે પછી. અને દેવની વાતની સમજણ ના પડે તો એમાં ને એમાં જિંદગી જતી રહે. પકડતા આવડે એની માતા. કહેવામાં તો ભુવોજી ગમે તેવા કહી દે, પણ તમે એને પકડી પાડો તો એ સાચું. તો ભાઈ અંબા મારા ચેહરના આશીર્વાદ, રમેશભાઈના ઘેરે આશીર્વાદ. ગાયો દોવાની વેળા થઈ ગઈ છે પબજી. પણ મારું એવું કહેવું હ કે હોય આખી રાત તમે બેઠા હો એટલે મારા ચેહર જોડે જ બેઠા હો ને, હોય મારા ગોગા જોગણી જોડે બેઠા હો, મારા દેવની પથારીમાં બેઠા હો. અરે દોવાનો તમારો ટાઈમ થઈ ગયો હોય ને ભુવોજી અમે ઊભા રહે એવું મને લાગતું નહીં. એનું કારણ તમને ખબર નહીં. જે મારા હંગાત આવ્યા હતા ને એ હજુ ઉઠ્યા નહીં. કર્ણાટક ગાડી લઈને ગયા હતા. આ વખત વિમાનનો મેળ ના પડ્યો, કારણ કે ઉબલીમાં એરપોર્ટનું કામ ચાલુ હતું એટલે ગાડી લઈને ગયા. એટલે ગાડી લઈને ગયા એટલે 2 દાડા અને 2 રાત મેલ ભાઈ ચલાવી ત્રણ ગાડી પહોંચી. એ બધા ફરતા ફરતા મુંબઈ મુંબઈ કરતા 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 શનિવારે આયા ગયા. ગાડીમાં તો ઊંઘ આવે ના, ઊંઘીએ તો ઘેર નતા આવી શકીએ, કારણ કે કોઈ અવસર આપણે અદરાયો હતો.
શનિવાર રાતે પાછા 2:30 વાગ્યા સુધી તો અહીંયા જ હતા. 2:30 વાગે હોયથી ઘેર જ્યાં રવિવાર ભરીને પાછા હોય આયા. એટલે 9, 9:30 તો મંદિરે હતા, કારણ કે હોય જો ટાઈમસર ના આવીએ તો સંજય આજ તારીખ સુધીમાં જેટલી પબ્લિક રવિવારી નથી એટલી આજ હતી. 300થી 350 તો ખાલી રબારી જ હતા. પછી લાજી લાજીને કીધું બાપા આશીર્વાદ, આજનો દાડ જવા દો, આવતા રવિવારે તમે કહો તો સુધી બેસે, પણ આજ જવા દો. બીજા નંબરમાં તમારા હોમો કોઈનો ભાવ ના હોય તો તમને કોઈ ગમત ના કરે. વિહા મકવાણાની ચેહરનું નામ જેણું ઓલ ઓવર ગુજરાતમાં નહીં, ઓલ ઓવર વર્લ્ડમાં ગવાય. તો પાસેરનો તો રઈનો દોણો તો વિહા મકવાણાની ચેહર, એના ઇતિહાસ આજે ગવાય. અને એ ગાદીપતિ આ ભાઈ તો અમૃતભાઈને ચોલ્લા કર્યા, મેલાભાઈને કર્યા, બીજાની મજાક કરી તો ભુવોજી ઊભા ના થઈ ગયા, કારણ કે પ્રેમ વના કોઈ મજાક નથી કરતું. અને તમોગુણી સ્વભાવ તમને કોઈ દાડા વગર ના લઈ જાય. જે ખમો ને એ હવને ગમો. બીજા નંબરમાં ઘનશ્યામભાઈને કોઈક મોઢામાં ફૂલ આવી હતી, તરત ઊભા થઈ ગયા. એ તો ચો તલવારના ઝાટકા મિલ્યા હતા તમને. હા, અને પ્રેમ ભાવ તમારો હમો હોય તો જ કોઈક મજાક કરે, બાકી તમારો કોઈ ધૂણીને મજાક કરવાની હતી ચો તમારે ચોપડા ગાવાના હતા, કવાનો દુઃખ તમારે મટાડી આલવાનો હતો.
હા, વાત સાચી. અમને તો દુઃખ આપણો માટે.
તમારે એકલી નકરી મજા કરવા માટે તમને બોલાયા. બીજા નંબરમાં આખી સભા થોડી વાર આનંદ કરે ને એટલે દેવનો અવસર ઉજવાઈ જાય. ઉતરી ગયેલી કળી જેવો મૂઢો લઈને બધા બેહી રહી તો એ અવસર ના કહેવાય ને. એટલે અમુક માણસો મજાક કરતા હોય એનો મતલબ એવો નહીં કે આપણી ખેંચે, પણ જેને ઓળખતા ના હોય એ ભુવાજીની મજાક ના થાય.
વાત સાચી.
કોઈક મહેમાન આવ્યું હોય કોઈ મહેમાનની મજાક ના થાય, પણ આપણા આપણા હોય તો આપણા આપણાની મજાક થાય.
ઘર નહીં થાય મારી.
એટલે એમાં ખોટું લગાડવાની કોઈ જરૂર હોતી નથી.
સાચું મારી હોય 100%.
આ ઉંમર લાયક વડીલ આ બધા બેઠા એમોના, પણ તમારી તાકાત હોય એટલે ગમત કરો, તલ ભારે ખોટું લાગતું નહીં. હા, પથ્થર ઉપર પોણી તો તાર વેળે જાઓ.
હો, તમે થાકશો, તમે થાકશો.
હા, પણ ભીખા ભુવાની ચેહરની જેને ઓળખાણ પડશે, હાઈટ વધારે હોય ને ઈવન આપણે જોઈએ ને એટલે અમને દુઃખ થાય કે અમને બહુ હાઈટ અને આપણને કુદરતે ઓછી આલી, અન્યાય તો થયો જ. પણ હવે ખબર પડે કે ખરેખર એને આલ્યું હોય ઓકે જ આલ્યું, ના કે પચા તો થઈ ગયો, આ તો દેખાતો નહીં. જો કદાચ હાઈટ વધારે હોત તો અત્યારે ટેકો લઈને હેડવું પડે, પણ સાઈઝ કટ સાઈઝ છે ને એટલે એમને એમ ગમે તે હેડ્યા દઈએ તો ખબર નહીં પડતી કે પચા થઈ ગયો અહીં.
આ તો બીક ગાલી આપણી.
વાત સાચી.
હજુ 27 28 હોય એટલો જ લાગે. હા, એલો ઊંચાઈ જેની ઓછી હોય ને ટેન્શન નહીં લેવું, એને ગળપણમાં ફાયદો થાય. અત્યારે હાલ જો હાઈટ વધારે હોય ને એમને જવાનીમાં એમ લાગે કે આપણા જેટલો કોઈ ઊંચો છે, પણ બરાબર પોતરીને ચાલી થાય એટલે ઓમ થાય. અધર જોવું છે તો આમ કહીને જોવું, અને આપણે કાયમ ઓમના ઓમ જ રહેવું, કોઈ દાડો ઓમ કરવું નહીં પણ ઓમ જ રહે. કારણ કે રોણો તો રોણાની રીતમાં જ હોય ભાઈ, અને જીવશે તો સુધી રોણો રોણાની રીતમાં જ રહે. રોણો જો સુધી હાજર હશે ને જો પલોઠી વાળશે તો નોણો કોઈ દાડો ખૂટવા નહીં દે મારી ચેહર. જેને સંજય મારા નોમનો ગીત ગાયો હે એના ગળાનું ગળપણ કોઈ દાડ નહીં જવા દઉં. ભગવાન ઢોલી યાદ તો નહીં કરાવતી, પણ એટલું કહું કે જે દાડ તારો સંગ કોઈ નહોતું કરતું એ દાડ મેં તારો સંગ કર્યો. એ દાડ એવું કીધું હતું કે એકેય દાડો જો નવરાશ મળે તો મને ચેહર ના કહેતો. ત્યાં તારા આખા સ્ટાફનો તો નવરાશ છે. ટાઈગર નોમ રાખ્યું છે તમે, અને ટાઈગર શો એવું ના બતાવું તો મારું નામ માતા ના કહેવાય. બાધા મેં નહીં આલી, મેં તો ખાલી આશીર્વાદ જ આલ્યા હતા. એ દાડ ભગવાન ભાઈ એવું કહેતો હતો માતાજી સાઉન્ડના પૈસા નહીં, કીધું ટેન્શન ન લઈ, પૈસા તો મારો શિવજી આલશે, હા તારી ઓકાત બહારનું ના લઉં તો મારું નામ ચેહર ના કહેવાય. એટલે તારી જોગણીના ભગવાન મારા ચેહરભાઈના ભગવાન 24 કલાક તારી જેડીના ડણકા હાજર ના રહેતો તો મારું નારાયણ મેહોરની માતાનું ધૂણવું કોમું મારો શિવજી લાજ રાખશે. પણ મને તારા બાલ મોટા હતા નહીં સારું ગમતું હતું, ઓમ કરીને ઓમ કરતો એટલે મને પાવર આવતો. આમાં વધારે સારું ભાઈ. હજુ ઘણા બુવાજી ધૂણવાના બાકી.
સાચું માળી.
સુરત કાળુભાઈ ભીખા ભુવાનો ફોન જાય એટલે સુરતથી પલિયડ ઉવારસદ જેટલું કોમ કરું હું કરું કશું પૂછવું નહીં, થઈ જશે, એ થઈ જાય. ભરતભાઈ જીતુભાઈ ભીખાભાઈ ભુવાજીનો ફોન જાય, પૈસા શક નહીં અમારો શિવજી જાણો પણ થઈ જશે. અને એ જો કદાચ એકલા એકલા વર્તા કરતા હોય એમનો વર્તો ના સાંભળું તો બળ્યું મારું નારાયણ મેહોરને માતાનો હંગાત કરવો લે, તો મારી ભીખા ભુવાની જીબોને તમારું દોડવું ધિક્કાર હ અને મારું ભીખા ભુવાના ખોડીએ ધૂણવું ધિક્કાર હ. વર્તાને ઉમાવો જો પૂરા ના કરી દઉં અને શેઠ સો એવું જો સાબિત ના કરી આલું તો મારું નામ માતા ના કહેવાય.